મહત્વના સમાચારો વિસ્તારથી. navratri મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. દાદાની આગેવાનીમાં ગુજરાત મોડે સુધી garba રમશે. ખેલૈયાઓને હર્ષ સંઘવીએ કહ્યું, મોડે સુધી garba રમજો, મોડે સુધી ધંધો કરવા દેવા માટે પોલીસ અને એએમસીને પણ સૂચના આપવામાં આવી છે. દિવાળી સુધરી જાય એટલું નવરાત્રિમાં કમાવા દેવા સૂચના આપવામાં આવી છે. ગંદકી કરે તેની દુકાન બંધ કરાવવા પણ સૂચના આપવામાં આવી છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. નવરાત્રીને લઈ અને મોટું નિવેદન સામે આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે મોડે સુધી garba રમી શકો છો, સાથે કહ્યું કે મોડે સુધી ધંધો કરવા દેવા માટે પણ પોલીસ અને એએમસીને સૂચના આપવામાં આવી છે.
નવરાત્રિનો સમય નજીક આવી રહ્યો છે. મને એકદમ અચાનક યાદ આવ્યું, બધા navratri માટે તૈયાર છો ને? મને નથી લાગતું તમે garba રમવાનું ઈચ્છતા હોય. રમવાના છો garba બધા? અને મોડે સુધી રમવાના છો કે વહેલું વહેલું બંધ કરાવવું જોઈએ? આ જોરથી સંભળાતું નથી મને. તો આપણા મુખ્યમંત્રીના આગેવાનીમાં, દાદાની આગેવાનીમાં ગુજરાત આખું ગરબે રમશે. આ વખતે મોડે સુધી રમશે. તમારામાં હિંમત હોય ત્યાર સુધી રમજો. પરંતુ નવરાત્રીને garba રમવા જાઓ ત્યારે ગરબાના ગ્રાઉન્ડને બી સ્વચ્છ રાખજો. મોડે સુધી ધંધો ચાલે તે માટે મહાનગરપાલિકા અને પોલીસની ટીમને મારું ખાસ સૂચન છે કે આ મારા વેપારીઓ રાત દિવસ જે મહેનત કરે છે ને, એના 9 દિવસ એવો ધંધો કરવા લો કે એની દિવાળી નવરાત્રિમાં જ થઈ જાય. પરંતુ જો આ લારીવાલા, આ દુકાનવાલા ને આ રેસ્ટોરન્ટવાલા એ છૂટથી ધંધો કરે એની વાંધો નથી. એને વેપાર એટલો થવો જોઈએ કે દિવાળીનો તહેવાર મનાવી લે, પરંતુ વેપાર કરતા કરતા લારી ચલાવે અને લારી બંધ કરીને ઘરે જતા રહે અને કચરો જો લારી પર છોડી લે તો એને નવે નવ દિવસ બંધ કરાવી લેવું જોઈએ. એ બી આપણે લોકોએ 100% સંકલ્પ હાથમાં લઈને કામ કરવું જોઈએ. આપ સૌ લોકોને નવરાત્રીની હમણાંથી જ ખૂબ ખૂબ શુભકામનાઓ.